તો કેમ છો યુટ્યુબના મારા કલેજાઓ, બધાનું સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને મજામાં હશો. જોકે કેટલા દિવસથી લગભગ વિડીયો મેં ચડાવ્યો નહોતો, એટલે આજે કીધું. એમાં એવું છે કે એક્ઝામ શરૂ છે, લગભગ એક્ઝામનો એક વિડીયો મેં મૂક્યો છે અને એક્ઝામ શરૂ છે એના કારણે વિડીયો ઉતારવા ક્યાંય જવાનું થતું રહે નહીં, કારણ કે થોડું ઘણું વાંચવાનું ને એવું થોડુંક પ્રેશર હોય. દિવાળીના મહિનામાં થોડીક મોજ કરી હતી, પણ અત્યારે લગભગ તમે બધા એનો તમારો સમય તમે બધાએ ખુશ મિજાજ હશો. સરસ મજાની દિવાળી વહી ગઈ છે. પણ આજનો વિડીયો છે આપણે અમારા ગામમાં આજે લગભગ ઘણા વર્ષો બાદ ભવાઈ રમવા આવવાના છે. આજે આવ્યા છે એવું કહે છે, એટલે હમણાં કીધું નીચે ઉતરીને અત્યારે જો હું હાલ મારા ઘરના ધાબા ઉપર છે, મારા કાકાને એને ત્યાં છું. ગામમાં સોરો છે રામજી મંદિરે, ત્યાં ભવાઈ રમવા માટે એ લોકો આવ્યા છે. લગભગ નાના હતા ત્યારે જોઈ તે બહુ ખબર નથી કે કઈ રીતનું હોય, મંડળને એવું જોતા હોય. આ ભવાઈની તો આપણે બહુ અનુભવ નથી કે વસ્તુ કેવું હોય, કેવું પ્રકારનું કરતા હોય. તો હમણાં નીચે જ આવી પછી જોવી કે કેવી રીતનું એ લોકો ગોઠવે. હું ને આવ્યો ને ત્યારે એ લગભગ એ લોકો ગોઠવતા હતા, એટલે કીધું ત્યાં જઈને જોવી. હમણે ધાબા ઉપરથી ઉતરતા આપણે થઈ ગયા છે રામજી મંદિરે જોતા તૈયારી કરે પછી લગભગ રાત્રે 9 વાગે શરૂ થાય છે, પણ કોઈ વાંધો નહીં. આપણે અત્યારે ખાલી લોકો ગોઠવે છે એવું તો જોઈ લેવી. અત્યારે મંદિરે જતા આવી. પાછળ સ્કૂલવાળા શૂટિંગ તૈયાર થઈ ગયા છે.
તો આપણે રામજી મંદિરે પહોંચી ગયા છીએ અને અહીં આવીને જોયું તો એ લોકો એનું સાઉન્ડ સિસ્ટમ ને એ બધું વગેરે વગેરે જે કે છૂટક છૂટક કામ છે એ બધું કરી રહ્યા હતા અને આપણે આવીને જોઈને પાછા ઘરે હાલતા થઈ ગયા.
હજી કાંઈ એવી તૈયારી થઈ નથી, એટલે આપણે રિટર્ન પાછા ભરી ગયા. એવું કાંઈ છે નહીં, તૈયારી કરી નથી, થોડું ઘણું ગોઠવું છે. અડધી કલાક કલાક પછી થાય, એટલે કલાક પછી પાણીપુરી લગભગ મારો મોટા ભાઈ આવ્યા તો પાણીપુરી લઈને આવ્યા, એટલે પાણીપુરીની મહેફિલ જમાવાની છે. તો પાણીપુરી આવી ગઈ છે. અમે ડીશ જો ભરીને અમારા નાની બેન છે એ ખાવા મળ્યા છે. માડી સાહેબ અમારે આખી લગભગ 30-40 રૂપિયાની પાણીપુરી એકલા ઝાપટવાની તૈયારી કરી દીધી શરૂ. અમે બેસી જાય.
તો પાણીપુરીની ડીશની ભરતે બેસી ગયા. પાણીપુરીનો સરસ મજાનો સ્વાદ આવ્યો છે, તો તમે પણ એકવાર જરૂર ખાઈ લેજો. એટલે જો વિપુલભાઈ છે એમને પણ ખાવાની શરૂ કરી દીધી છે. સામે અમારા ગઢા બા છે, એમને પણ પાણીપુરીનો સ્વાદ મળે એ માટે એક પાણીપુરી એમને પણ આપી દીધી છે અને એમને પણ ખાવાની શરૂ કરી દીધી.
મસ્ત તીખી મસાલેદાર પાણીપુરી છે. માડીની ઉંમર 110 વર્ષ છે તોય પાણીપુરી હજી ઉપાડે છે. અમે તો નાના છે, 100 વર્ષ છે તોય હજી હજી પછી જાય છે એને. ને આપણે તો ઝપટ બોલાવી દેવાની. તીખી છે પણ મસ્તની છે, લચકદાર છે.
પાણીપુરીની ડીશ કમ્પ્લીટ કરી દીધી છે. થોડી કાંઈ ખાધી છે. હું ગામમાં છે ને લારીવાળા આગળ છે ને બેટરને ભેગા કરીને પછી મસ્ત કરીને ત્યાં ઝપટ બોલાવવાની છે. પાણીપુરીની લારી આગળ છે, ત્યાં વયા જશે સીધા. થોડીક પાણીપુરી ખાઈને હવે દાવ અમારા બે ભાઈઓ ભાઈ બંને એને પાછી અહીંયા લારી છે, બે ડીશ ઓર્ડર આપી દીધી છે. હવે બનાવીને તીખી મસાલાદાર ખાવાની છે.
A few moments later.
બે ડીશ પહેલાં 10ની 5 હતી, 20ની 10 થઈ ગઈ. મારી ડીશો લઈને બે હાલતા થઈ જશે. એ છોટી એ હોતા ને એ હારો જ ભાગ પડાવવાના છે. અમારી લારી એ ખાવાની નહોતી, થોડું વધારે ઓલું લાગ્યું એટલે અમે કેવલભાઈના ઘરે વહી આવ્યા છે. ના ઘરે બે દિવસે ઘટે તો એ લઈ આવશું. સરસ મજાની પૂરી દેખાય છે એટલે હું તો ઘરે જ ખાઈને આવ્યો તોય એને ખાવા હાટું ફરી વાર આવી ગયા છે. ઝપટ બોલાવી
તો ફાઇનલી ઘરે પાણીપુરી ખાઈને ધરાણા નહીં, એટલે જો કેવલ અને હાર્દિકની સાથે મળીને ફરીવાર પાણીપુરી ખાવાની છે એમ શરૂ કરી દીધી. પાછળ છોટી મિયા પણ ખાવાની ઝપટ બોલાવે છે.
A few moments later.
સરસ મજાની પાણીપુરી ખાઈને મેં ફ્રેશ થઈ ગયા છે, અટ્ટા કટ્ટા થઈ ગયા છે. આજે ખાવાનું નહીં થાય. કેવલના ઘરે બિલાડી પાળેલી છે, આ રમાડે છે ને પાછળ એ બે જો વાંચવાનું શરૂ કરી દીધું. માથાકૂટ કરે છે ક્યાં કોકની હારે. તાબે જ આવી આપણે
રાત્રે.
મિત્રો, 8:30નો સમય થઈ ગયો છે અત્યારે અને ગામમાં જો થોડો ઘણો પાછળ બેકગ્રાઉન્ડમાં તમને અવાજ આવતો હોય તો રમવાવાળા છે, અત્યારે અવાજ આવવા મળ્યો છે એટલે આપણે હવે મોડું નથી કરવું. જે તમને કીધું તે પ્રમાણે જાવી અને આનંદ કરવાનો છે એટલે જોવી થોડોક જ ટાઈમ છે, પછી પાછું વહી આવીને વાંચવાનું છે. એટલે હમણાં લગભગ શરૂ થયું છે અત્યારે, ફોન આવ્યો છે એટલે જાવી મંદિરે, રામજી મંદિરે.
A few moments later.
Finally મિત્રો, રામજી મંદિરે અમે પહોંચી ગયા છીએ અને સરસ મજાની ભવાઈ મંડળ છે એ શરૂ થઈ ગયું છે. તો ચાલો આપણે પણ ભેગા મળીને મંડળ જોઈએ.
હા, હે જાય, ઓ જાય, ઓ જાય. જો જાય, જો જાય.
હે ડાગલા.
હા.
ઈ તારો પડછાયો નોખો પડે.
કેદી નોખો પડે?
હા, પખાજી દ્વારા.
पखाजी मेरा दोस्तार, वो भी चला गया।
वो तो चला गया।
डूंगरिया मास्टर मेरा दोस्तार, वो भी चला गया।
वो भी चला गया।
વાયા બીજા બે વાંજિયા.
હે ડાગલા.
હા. આવો બાપા, આવો. તારા મલકમાં લઈ જાઓ રાજ, વિલાયતના વરરાજા. એ મને એવા મલકમાં લઈ જાઓ રાજ, વિલાયતના વરરાજા. મને એવા મલક. બાઈએ ચોલી પહેરી. બાઈએ ઘડિયાળ પહેરી છે, કુટિયા પહેર્યા.
નામ લખી લે બકા, નામ લખાઈ નાખો.
બાઈ વાહ. આવો બાબા. અરે ભગત. ઓહો, હો, હો. કેવો વાલો લાગુ છું?
પણ મને શરમ આવે છે.
એમ? શરમાવાના ક્યાં ઠેકાણા હોતા છે? ઝટ બોલ.
કઈ દો. એ મેલ મોટા ને મન જેના હાકરા રે, મોટા રે મન જેના હાકરા રે, જેના મુખમાં નહીં રામનું નામ તો રે, મુખમાં રામનું નામ છે, એ કોઈ જાશો ના એ વાલા આંગણે, કોઈ જાશો ના એ વાલા આંગણે, કોઈ જાશો ના એ વાલી.